હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો બધા મજામાં છે. તો મિત્ર, આજે આપણે છે ને ગુજરાતીમાં શર્ટ કટિંગ કરવાનો છે અને એ શર્ટ કટિંગ કરીને આપણે પાછો એને સીવવાનો છે. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે અત્યારે આપણે શું કહેવાય, વ્લોગ બનાવવાનું પાછું શરૂ કર્યું છે. અને જો આજે આપણું શર્ટ અને આગળ કટિંગ કરવાનું છે અને અહીંયા આપણું મશીન ને આ બધા જો સીવી નાખેલા છે કપડાં. થોડી વાર પછી આપણે આગળ એને સીવવાના છે. તો અત્યારે જો આપણું કટિંગ થઈ રહ્યું છે અને થોડી વારમાં આગળ આપણે કટિંગ કરીને પછી આપણે આગળ બનાવી નાખશું. હજી તો ઘણા બધા બાકી છે યુવાના. તો છે ને ભાઈ, હું કેવી રીતે માપ લઉં ને એ હું તમને મારા વ્લોગની અંદર દેખાડું, કારણ કે જો હું આવી રીતે માપ લઉં છું. આપણે માપ લીધેલું છે બુકમાં, એ આપણે હું તમને બતાવું. જો અહીંયા છે માપ, તો આવી રીતે હું માપ લઉં છું. જો લંબાઈ, કમર, સીટ, ખુલતું, મોળી, લંગોટ, પછી લંબાઈ, છાતી, પીઠ, બાય અને કોલર ને કપ. તો હું આવી રીતે માપ લઉં છું. જો તમે બધા અમુક સિલાઈ કામ કરતા હોય એ લોકો કેવી રીતે માપ લો ને એ ખાલી તમે મને કોમેન્ટમાં કહેજો. તો અત્યારે જો હું આવી રીતે માપ લઉં છું ને આ પેન્ટનું કટિંગ આપણે પહેલું કરી નાખ્યું, એટલે આપણે પહેલું પેન્ટ બનાવીશું ને પછી આપણે શર્ટ બનાવવાના છીએ. એટલે તમે બધા છે ને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે હું બધા વ્લોગ ઉતારું, ફરવા જાય એના વ્લોગ ઉતારું છું, ગાડીના વ્લોગ ઉતારું, ઘરના ઉતારું, ફેમિલી વ્લોગ, બધા વ્લોગ ઉતારું છું ને મારા કામના વ્લોગ ઉતારું. એટલા માટે મિત્ર છે ને તમે શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. ઓકે મિત્ર, નવા હોય તો વિડીયોમાં. તો આપણે આખી દુકાનની વાત કરીએ ને તો દુકાનની બહાર નીકળું અને આખી દુકાન બતાવી. આપણે રસ્તા પર છે અત્યારે. જો આ આખી દુકાન છે આપણી. આ બાજુ પીપળો જવાનો રસ્તો અને આ બાજુ આપણી દુકાન આખી. ને આવો શોખ તો આપણને પહેલેથી છે હો.